અમરેલી જિલ્લાના જાફરાબાદમાં આજે મહિલાઓના સર્વાંગી વિકાસ અને હક અધિકાર અંગે જાગૃતિ લાવવા માટે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર અમરેલીના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ નગરપાલિકાના ટાઉન હોલ ખાતે યોજાયેલા આ નારી સંમેલનમાં અનેક અગ્રણીઓ અને લોકપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ સમિતિના અધ્યક્ષસ્થાને તેમજ આઈસીડીએસ ઘટક જાફરાબાદ દ્વારા મહિલાઓ માટે વિવિધ યોજનાઓ અને સરકારના કલ્યાણકારી કાર્યક્રમોની માહિતી આપવામાં આવી હતી. મહિલાઓના સશક્તિકરણ, સ્વરોજગાર, આરોગ્ય અને શિક્ષણ જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્થાનિક તંત્રના અધિકારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો અને મોટી સંખ્યામાં લાભાર્થી મહિલાઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. વિવિધ વિભાગોના પ્રતિનિધિઓએ પણ પોતાના વિભાગની યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી, જેથી મહિલાઓને લાભ મળી શકે.
ગુજરાત રાજ્ય અને જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાબાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલા બહેનોને બોલાવેલ છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી અને કર્મચારીગણ પધારેલ છે. તેમજ વિવિધ લક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે. અને આઈસીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે.
પત્રકારોનો આભાર.
તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવનાર મીડિયા પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ.